બોલો પરમ પૂજ્ય અમરત બાપાના મેલડી માત કી જય, અમરત બાપાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, Har Har Mahadev. માળી, હું સુરતથી આવું છું, સંજય સવાણી. અને જે આપણે દિવાળીને એન્ડમાં 10 12 12 11 12 11 અમે ધજા ચડાવવા આવ્યા, તે તમે એમ કીધું હતું કે જલારામ બાપા આવ્યા અને તમે જાજો વીરપુરે. તો વીરપુર ગયા અમે અને જે તમે કીધું હતું એ જ અમને પડછો આપ્યો બાપાએ એમાં. અને બીજું જે તમે કીધું હતું એ જ મળ્યા. અને બીજું પછી જે અંદર અમે દર્શન કરતા હતા તો દિવાળી એટલી બધી લાઈન ટ્રાફિક હતી, તો ત્યાં વચ્ચે આવી અને બે કિન્નરો આવી અને અમને ભગવા વેશમાં છોકરાને માથે હાથ મૂકી અને દર્શન આપ્યા મારી. અને પછી બીજા અમારા ગામમાં જે જલારામ બાપાના ગુરુભાઈ વાલમરામ બાપા છે, તો ન્યા દર્શને અમે ગયા, તો ન્યાય અમને બાપાએ દર્શન આપ્યા મારી. ખૂબ ખૂબ તમારો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદમાં. આવા માળી ક્યાંય નથી જોયામાં. મારા દીકરાને 4.5 વર્ષથી તકલીફ હતી પેટમાં દુખવાની. આખું ગુજરાત ફરી લીધું, બહુ દોડ્યો હતો હું, કોઈ જગ્યાએ ક્યાંય ફરક પડ્યો નહોતો. અહીંયા અમે રવિવાર ભરવાના ચાલુ કર્યા એટલે તરત જ એને સારું થઈ ગયું એમ. અને છેલ્લા રવિવાર, સાતમા રવિવારે અમે અહીંયા આવ્યા, ત્યાં સુધીમાં એકદમ કમ્પ્લીટ થઈ ગયો. નકર અમે એવું હતું કે હવે 50% સારું થાય તો અમે માતાજીને ધજા, બે ધજા મેં માતાજીને 52 ગજની માની હતી અમે, તો એક ધજા અમે પહેલાં 50% માતાને ચડાવશું. પણ માતાજી જ એટલા દયાળુ છે કે ત્યાં હાવ 100% સારું કરી દીધું. પહેલી જ ધજાએ અમને. હજી એક ધજા બાકી છે અમારે મારી ચડાવવાની. અમને કાંઈ ભૂલ ચૂક હોય તો અમને માફ કરજો માં. અને જે તમે બે મકાનનું કીધું હતું, અમારે જે પૂર્વજોના બે જૂના મકાન બંધ પડ્યા છે, તો એ મકાન અમને મળ્યા. પણ એ મકાન જૂનો મઢ હતો અમારે, પણ એ વેચી નાખેલું અને મકાન પાડી દીધેલા છે મારી.
તો હવે અમારું કાંઈ હોય, કોઈ દેવ દુઃખ હોય કાંઈ?
ગયા તો જોયું, હા આ આપણું, આ આપણું, આ આપણું, આપણા માતાજીનો મઢ જાણ્યા ને?
હા હા હા, જાણ્યો, હા જાણ્યો.
એમ કહું છું, જાણ્યું ને? જાણ્યા પછી શું કર્યું?
પછી જે તમે નૈવેદ્ય કરવાના કીધા હતા જે સુરાપુરાને, એ અમે 300 ગ્રામ ચોખા, 3 શ્રીફળ, એ રીતે 3 વાર અમે દીવો કર્યો. દીવો ચાલુ જ છે દાદાનો, અને શ્રીફળ ને ચોખા આ રાજી કર્યામાં.
ભલે રાજી કર્યા ને? જો ભલે તમારા પૂર્વજોએ મઢ અને જમીન વેચી નાખ્યું
હા હા
અને તમારા માતાજી ખોડિયાર માનો મઢ હોય એટલે સ્વાભાવિક છે કે જમીન વેચાઈ એટલે મઢ તો વેચાઈ જ ગયો કહેવાય ને.
હા હા માળી, હા હા
એટલે આપણા દેવ વેચાઈ ગયા, એટલે આપણા દુઃખ આવે જીવનમાં.
હા હા, દુઃખ આવે
શું આવે? દુઃખ આવે જીવનમાં, દુઃખ આવે પછી મળતું એમ.
નથી. હા
તે પૈસા વાપર્યા છે, તે પૈસા વાપર્યા, લોકોને મળ્યો.
હમ હમ
આમ કોઈ કે આમ જાવ તો આમ જાય, કોઈ કે આ દવાખાને લઈ જાવ તો એ દવાખાને લઈ જાય, પણ આના પેટમાં જ મટા નહીં.
હા, બહુ, હા બહુ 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 દોડ્યા મારે બહુ.
લોકો કે અહીં જોવડાવવા જાવ, અહીં સારું જોવો છો તો ત્યાં ગયો, પેલી જગ્યાએ જાઓ તો ત્યાં ગયો.
હા હા
પછી છેલ્લે એને લાગ્યું કે ના અહીંયા જઈશું પણ નંબર તો નહીં આવે, માતાજી મળશે નહીં, પણ હું એકદમ મળી.
હા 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 અને
મેં કીધું ને કે તમે ગમે તેટલું જોર કરશો ને કે માતાજી મને મળશે મળશે, મન તો અહીં મળશે નહીં, આટલા બધા આવતા હોય તો માતાજી મને ક્યાંય મળે, પણ જો હું આને મળી, એને મળી તો તમને મળું.
હમ હમ હા હા અને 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 એ સાચું છે. હું નવો હતો અહીંયા, તો શરૂઆતમાં આવ્યો એટલે મેં ત્રણ રવિવાર બહુ મેં મહેનત કરી. પછી મને ખબર પડી ગઈ કે એથી કાંઈ છે નહીં. હું સાનો માનો અહીંયા આવીને બેસી ગયો અને આમ આ ન આવી શકતો અહીંયા, એને તકલીફ હતી. અમે બંને માણા કન્ટિન્યુ આવ્યા, એને મેકી નહીં તે. હા હા, પૂછ્યું નથી,
માના એક મઢ હોય, બે મઢ હોય, 10 હોય, પણ પૂછ્યું નહીં એટલે દુઃખ આવે. શું આવે?
પૂછ્યું. હમ
દુઃખ આવે. પણ માને કીધું હોય કે માં જગ્યાથી પેલી જગ્યાએ અમે તને લઈ જઈએ છે અને માં તું રાજી હોય ખૂબ તો કંઈક અડસાર આપ, તો કોઈક સપને રૂપે એને માય કહે ને કે ભાઈ જા, હું બ્રહ્માણી બોલું છું, હું તમારા ગામનો એક હનુમાન બોલું છું કે તમારી ખોડિયાર બોલું છું, કે હા, કે જા હું તમને આટલું પ્રમાણ આપું છું કે આ મઢમાંથી હું પેલા મઢમાં આવું છું.
હા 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 હા
જ્યારે બેહાડ્યા વડીલોએ તારા વચનો પર બેહાડેલા હોય કે માં અમે હોય કે ના હોય તો આ મઠ મંદિર છોડીને જતી નહીં. આજે એટલા આટલા નાની નાની ડેરીઓમાં માતાજીઓ બેઠ્યા છો, હું મેલડી છું.
હા
માં વચનની બાંધેલી પૃથ્વી છે, આ વચનની બાંધેલી તમારી મેલડીનો ખોડિયાર અને તમારી બ્રહ્માણી હશે.
હા
પણ બોલીને બીજું બોલો એટલે શું થાય? ઝઘડો થાય, દુઃખ થાય, માને ગમે નહીં, એટલે આપણા જીવનમાં દુઃખ આવ્યું.
હા આ દુઃખ થયું, આ દુઃખ આવ્યું માં.
આ છેડેથી મેં દરેકને કીધું છે કે આ છેડેથી પેલા છેડે તમે જજો ને છેલ્લે મારી મેલડીની યાદ ના આવે ને તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય, હું મેલડી છું.
આચો આચો માં, ક્યાંય નથી, ક્યાંય બધે જ ફરી લીધું.
મેં તારી પાસે ધજા માગી જ નથી, મેં શ્રીફળ નહીં માગ્યું, મેં તો કીધું જ નથી કે તમે લઈને આવજો, પણ તમારો ભાવ છે તમે લઈને આવ્યા.
ના ના માં, નહીં નહીં, એ તો અમારો ભાવ હતો માં, અમારો ભાવ હતો માં.
આજે સારું છે ને, આનંદ છે ને, દવાખાના બધા બંધ થઈ ગયા ને, બધા રિપોર્ટો પૂરા થઈ ગયા ને, જ્યાં મેલડીનો રિપોર્ટ આવે ને ત્યાં દુનિયાના બધા રિપોર્ટ જતા રહે છે.
બહુ સારું છે માં, આનંદ છે, બધું બંધ થઈ ગયું. હા, પૂરા થઈ ગયું.
હું મેલડી છું.
હાચું હાચું માં, હાચું છે, હાચું માં, હાચું હાવ હાચું માં, બહુ રખડ્યા, બહુ ફર્યા બધે, જ્યાં જાય એને વધારો, જ્યાં જાય એને વધારો. અહીંયા જ એવું બન્યું કે અહીંયા આવ્યા અને શાંત થયું બધું.
અચ્છા, તું મળવા આવ્યો ને તારે મેં તને પ્રમાણ આપ્યું તું.
હા.
મેં તને એમ કીધું કે પટેલ પેલા જલારામ આયા છે, ચા પીવડાવજે. હું સિદ્ધ સપર નદીને ગંધર્ફિયા મેલડી છો.
આમાં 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 હાચું હાચું માં, હાચું. હા, આમાં હા, હાચું હાચું માં, હાચું. હા
એટલે જલારામ બાપા પછી આયા ને ચા પીવડાવી. પછી જલારામ બાપાને પૂછ્યું કે શું છે? એટલે કે પેલી મોરસ કે ખાંડ કે ગોળ આવે ને એવું બાકી છે આ ભાઈનું, તો કહેજો કે ત્યાં આવીને વીરપુર ચઢાઈ જાય, બરાબર ને?
હા હા હા, બરાબર માં.
એટલે ભાઈ મેં કીધું કે સારું, આ તમને ચઢાવવા આવે પણ એને દર્શન તો આપો.
હા,
એને ખબર શું પડે કે અમૃતની મેલડી છે, આ દરવાજાની અંદર ચાહે એને લઈને આવે છે, એનું પ્રમાણ શું?
પાકું માં, પાકું.
તારે મેં એને કીધું એમને કે જાવ એને કહો કે તાર મંદિરે હાલવા આવે ને એટલે ડોશીના રૂપે નહીં પણ ડોહાના રૂપે દર્શન આલીશ કે.
હા, ડોહાના રૂપે, ડોહાના જે માએ કીધું તું.
એટલે પટલા સરખા આવે, જબ્બો લેખો પહેરેલો હોય, 70 વર્ષની ઉંમર હોય, પટેલ હું મેલડી છું.
હા હા હા, હાચું.
અને આયા ધીમે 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 આમ, અને પછી આમ સીધા ઉભા રહ્યા અને પછી એમને ચર્ચા થઈને વાતો થઈ, એટલે અમને મનમાં થયું કે દાદા મળવા આયા એટલે કોણ હશે?
હા
તો કે જલારામ બાપા હશે, હું મેલડી છું.
હા હા, હાચું માં, હાચું.
એટલે મેં તમને પ્રમાણ આપ્યું. માતા તો બધાએ બતાવીને મેં બતાવી છે, આ દુનિયામાં પ્રમાણ સાથે બતાવી છે.
અમે
પણ જો તમારા આવા દેવ ગોતીને લાવું ને તમારા ગુરુદેવ હોય એને પકડીને લાવું.
હા, હાચું માં. હા, આમાં
પેલી બેન આવી હતી ને કે હું ડોક્ટર છું, ત્યારે મેં કીધું કે ઓલા સાંઈ બાબા કેમ આયા?
હા હા
એમ સાંઈ બાબા કેમ આયા? તો કે 25 વર્ષથી ત્યાં જતા હતા બાબાને ત્યાં, એટલે દર્શન આલ્યા. તો મેરે દરવાજે પે ક્યું આયે હે? તો કે એ મેલડી કા ધામ હે ઇસલિએ આયે.
હા હા, હાચું હાચું માં, હાચું માં.
ખબર પડી?
આ વગર ખોટું અને મોટીમાં વગર બિલકુલ ખોટું.
થયો. હા,
આ આપણે મોટા બા છે એમ કહી આપણે.
ના ના ના, હું તો ડોશીમાં છું. 80 વર્ષ, 120 વર્ષ ડોશીના રૂપમાં ફરું છું.
હા, એટલે અમે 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 એમ કહી. હા, આમાં હા, હાચું હાચું માં.
હા, ડોશીના રૂપમાં મળું છું એટલે હું ડોશી છું, બહુ ડોશી છું, બહુ ગયડી છું, ચાલી નથી શકતી, પડી જવાય છે, બહુ ભૂખ લાગે છે, ખાવા નાખું તો ખવાતું નથી, ચાલવા જવું તો ચલાતું નથી, શું કરવું એમ.
હા, હાચું. હમ. જય હો માં, જય જય હો, જય હો માં, જય હો, જય હો.
ડોશીના ડોશી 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 ડોશી. પછી રંગમાં આવું મોજમાં આવું તો 7 વર્ષની દીકરી બની જવું, મેલડી છું. હું સીધો સપર નદીને ગંધર્ફિયા મેલડી છું.
હાચું માં.
પાછી ચાંદીના જાજરી પહેરી પછી છમ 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 કરતી મારા ભક્તોના ઘરે પહોંચી જાઉં અને એમની માવો ગોતીને એમને આપું, મેલડી છું.
જય હો માં, જય હો, જય હો માં,
આ કળિયુગની અંદર 3 સ્વરૂપમાં મળું છું, મેલડી છું. પેલા મળું, પેલા મળું, પેલા મળું તો ડોશીના રૂપે મળું છું, બીજી મળું તો દીકરીના રૂપે મળું છું, ત્રીજી મળું તો ભગવતીના ઉમન પાર્વતીના રૂપમાં હું મેલડી મળું છું.
જય હો માં, જય હો માં, જય હો, જય હો, તમારી જય હો માં ભગવતી.
આ કળિયુગમાં મારા 5 સ્વરૂપ છે. કેટલા?
પાંચ.
5. ચોથે મળું તો કિન્નરના સ્વરૂપે મળું છું.
જય હો માં, જય હો.
ચોથે મળું તો કિન્નરના રૂપે મળું છું.
હા
તન તારા ગુરુદેવના દર્શન કરાયા, તારા દાદા તને બતાયા, તારી બીમારી, તાવ, તડકો, આદિ વનાદિ ઉપાધિ બધું તારું મટાડી દીધો.
હા, આમાં હા
ચાહત તો આને કે પટેલ, પટેલ આને ચાહત તો કે મારા માટે 1 લાખ કે 2 લાખ નું લઈને આવે તો આ લઈને આવત, હું મેલડી છું, લઈને આવત, લઈને આવત, લઈને આવત, લઈ પણ ના.
હા હા, આમાં હા હા, લાવે, હા લાવે, હા હા, આમાં.
Har Har Mahadev. Jay Madi. અમે તમારા, તમે અમારામાં. માડી, આ મારો બાબો છે, મારો છોકરો, આને બહુ જ તકલીફ હતી. બહુ એટલે બધે જ ડૉક્ટરો ખૂટી ગયા અને ભુવા ભગત બધા જ બધે જ બહુ ફર્યા બધે, પણ કોઈ જગ્યાએ કાંઈ ફેર પડ્યો નહીં. અને બહુ જ રખડ્યા, જ્યાં જઈએ ત્યાં વધારો થાય, જ્યાં જઈએ ત્યાં વધારો થાય. પણ અહીંયા આવ્યામાં એટલે પહેલાં જ રવિવારે અમારે બહુ શાંતિ થઈ ગઈ. અને પછી આ 8મો રવિવાર છે મારે, પણ હવે કમ્પ્લેટ સારું થઈ ગયું એમ. નકર તો કોઈથી કાંઈ કહેવાય નહીં. એટલે એક જ દારૂ અને બીજું કાંઈ નહીં, પેટમાં જ દુખવાનું ચાલુ થઈ જાય. ઓચિંતાનું પેટમાં જ દુખાવો પડે. અને પછી તો હાજર થવા મળ્યું હતું, તો ગમે એ કહે, ગમે એ ભુવા કહે કે ગમે એ અમે કહીએ, એટલે સીધો હામું થઈને એમ કહી દે કે જાઓ તમારે થાય એમ કરી લો, અમારે નથી જવાનું એમ. અને અહીંયા આવ્યા એટલે બધા જ બોલવાના બંધ થઈ ગયા, કોઈ કાંઈ બોલે નહીં, કોઈ કાંઈ કહે નહીં, અને બધું શાંત થવા મળ્યું. અને કાલે આવવાનું નક્કી થયું અહીંયા, એટલે કાલથી તો કમ્પ્લેટ એકદમ ફ્રેશ થઈ ગયો છોકરો. એમ થઈ ગયું કે હા હળવો થઈ ગયો એમ. નકર તો અહીંયા આજથી 3-4 રવિવાર પહેલાં તો એમ થતું હતું કે હવે અમારી પાસે નહીં છોકરો રહે એમ. માડી આટલી બધી તકલીફ, કોઈથી બોલાવાય નહીં. એને ઓચિંતાનું પેટમાં જ દુખવા મળે. કાંઈ 4.5 વર્ષથી, 4.5 વર્ષથી આ તકલીફ હતી. તો પછી વચ્ચે અમે પહેલાં ગયા હતા દવાખાને, બહુ દોડ્યા એટલે, પણ પછી કોઈ ફરક પડ્યો નહીં ક્યાંય. અને ગઈ નહીં. ઓલી જન્માષ્ટમીના વળતેજીથી ફરતા હતા અમે, આ 13-14 મહિના થવા આવ્યા તો એક જ ધારા ભાગીએ છીએ રાત દિવસ. કોઈ જગ્યાએ કે રાતે દિવસે, રાતે દિવસે ડૉક્ટરો દોડીએ, રાતે વધતું જ ગયું. જેની પાસે જઈએ એટલે વધારો જ થાય. પછી અને પાછું એવું કેવું કે ઇન્જેક્શન દેવાના એમ, એ પેટમાં દુખાવો ઉપડે અને આપણે કહીએ કે ભાઈ ચાલો તમને ઇન્જેક્શન આપી દઈએ છીએ, તો પહેલાં દુખાવો બંધ થઈ જાય અને પછી ઇન્જેક્શન દેવાનું. અને ઇન્જેક્શન ન આપીએ તો પછી એટલો બધો દુખાવો ચાલુ કરે કે એને 3 ફૂટ ઉલાળીને નીચે નાખે પાછો. મગજથી તો સાહેબ હું ગેસ્ટ્રોલોજી ખૂટી ગયા ડૉક્ટર, એટલે એ લોકોએ એવું કીધું કે હવે આને માઇન્ડથી છે તકલીફ એમ. તો માઇન્ડમાં 5થી 6 ડૉક્ટર ફેરવા મેં, છેલ્લે તો એને એક ડૉક્ટરે તો 4 શોટ આપ્યા મગજના. હા, પછી મને એમ થયું કે આ મારા છોકરાને આવો ગાંડો કરી દે, એટલે પછી હું ત્યાંથી લઈને આવ્યો. મારી હવે જે કાંઈ હોય તમે કહો, કાંઈ દેવ દુઃખ હોય કે કાંઈ અમારી કુળદેવીનું કહેવાનું હોય તો અમને કહો માડી. હવે સારું છે, તમારા શરણોમાં આવ્યા એટલે શાંતિ થઈ ગઈ માડી, એટલે દુઃખ નથી ગાતો, આ હરખના આંસુ છે માડી, દુઃખ નથી ગાતો હું હવે.
એટલે હરખથી આયા છો કે કામ થયું એટલે આયા છો કે પૂછવા આયા છો એવું નક્કી કરો.
માં અત્યારે હરખથી આવ્યા છીએ, પણ જો અમારા દેવનો કાંઈ તકલીફ, અમારી દેવ તકલીફમાં હોય અને જો અમને કાંઈ નો એની ઓલી થતી હોય તો અમને કહો, અમને તકલીફ નથી હવે માં.
માડી, તમારા આશીર્વાદથી સાવ સારું છે અત્યારે.
આ જલારામ બાપા આયા. કેમ આયા? કે છે તારી પેઢીમાં હોય તો કે તો ખરી ને.
કે જ ને. હા,
તમારી પેઢીમાં તારા દાદાના પરદાદા ભક્તોના જલારામ પૂજાતા હોય, ઘરમાં ફોટા બધા ડોહાઓ રાખતા હોય, સફેદ પેલા પલાઠી વાળી બેઠ્યા છે, ફોટા ના જોવું તો મારા અવતારમાં ખોટ પડો.
હાચું હાચું માં, હાચું હાચું હાચું
મેલડી શું આકડીઓ. જો એટલું યાદ રાખજે કે જલારામ બાપા દેખાતા હોય ને તો તારી માય મન દેખાતી હોય. મેલડી
હાચું માં, હાચું.
જલારામ બાપા તમારે એવું કે તમારા ઘરમાં દુઃખ હોય ને તો તમારા પૂરા પૂરા દાદાનું.
હા, હાચું માં, પૂરા પૂરા દાદાના.
કોનું દુઃખ? હા, ગામડે જાઓ ને સુરાપુરાની હોળ લો અને અસલ બે ઘર બંધ પડેલા મળે ને તો માનજે કે હું અસલ મેલડી ગાતી હતી પેલા જલારામ બાપાએ તારા કીધું ને એ પ્રમાણે.
હા હા માં,
અને હું તો એમ કહું છું કે તને સાચું લાગે કે ના લાગે, મારી વાત ગળે ઉતરે કે ના ઉતરે, પણ એટલું તો તને ખબર પડી ને કે તમે તમારા દાદાના પૂર્વજો જે વંશજો હતા એ જલારામ બાપાને પૂજતા આવતા છો.
હા હાચું જ માં,
અમને
હા હાચું માં,
મારી વાતને ગ્રહણ કરો, મળી તો મળી, ના મળી તો પછી અલખ નિરંજન છું મંતર જાદુગર મેલડી ગાયબ, બધું ગાયબ.
હા ગાયબ.
તારા ગામડે જાય ને બે ઘર અસલ તને મળે ને એ ઘર ખાલી ખાલી હોય, બંધ હોય, તારા માનવાનું કે તારા હુરાપુરા પૂજાતા નહીં એટલે તો દુઃખી છો.
હા
કશુંય ના મળે ને બે ઘર મળે ને તો ઘરે હુરાપુરા દાદાનો દીવો ચાલુ કરજે અને 300 ગ્રામ ચોખા ખવડાવજે અને 3 શ્રીફળ આલજે,
હા માં, શ્રી હા હા
ત્રણ શ્રીફળ આલજે, ચોખાનું નિવેદ આલજે, ઘરે સુરાપુરા દાદાનો દીવો ચાલુ કરજે. પેલા બે ઘર ગોતી લેજે, હું મેલડી તાર જોડે હશો, તારા જલારામ બાપા જોડે હશે, એ ને એમના ગુરુ બે તાર જોડે રહેશે અને તમે તો એમના વંશજ જ થાવશો.
હા માં, હા માં, હા માં, હા માં,
શું થાવશો?
વંશજ.
હા, જો તમે ગામડેથી તપાસ કરો, મગજમાં ઉતારો, બે ઘર મળે એટલે ઘરે સુરાપુરાનો દીવો ચાલુ કરો.
હા માં, હા માં, હા માં, હા માં,
કોનો દીવો? કોનો દીવો? સુરાપુરા દાદાનો દીવો ચાલુ કરો ને ચોખાનું નિવેદ આલો ને 3 શ્રીફળ વધેરજે.
સુરાપુરાનો દેવ. હા હા માં,
તમને એવું લાગે કે ભાઈ એક નિવેદ કર્યું સારું રહ્યું તો 15 દાડે કરજે, મહિને કરજે, અઠવાડિયે કરજે.
હા માં, હા માં, હા હા.
કઈ ખબર પડી મારી? ચાલ શું સમજો મન કે
સુરાપુરા દાદાને દીવો કરવાનો, 2 શ્રીફળ વધેરવાના અને ચોખા 3 શ્રીફળ વધેરવાના અને ચોખાનું નિવેદ જારવાનું માડી.
દાદા મળી ગયા, ઘરે નિવેદ કર્યો.
હા.
તો જલારામ મંદિરે જજે. ક્યાં આવ્યું, ક્યાં જાવ છો? જાવ છો કે નહીં જતા?
ગામમાં છે ને, જાય છે, દર વર્ષે જાય છે. દર દિવાળીએ જાય અથવા
ક્યાં જાવ છો એમ કહું છું?
ગારિયાધાર અમારા ગામમાં છે.